કલેકટરશ્રી અમિત પ્રકાશ યાદવની અધ્યક્ષતામાં નડિયાદ કલેકટર કચેરી ખાતે બ્રિજ ઇન્સ્પેક્શન રિવ્યુ મિટિંગ યોજાઈ. જિલ્લામાં અંદાજિત કુલ ચારસો છ બ્રિજની તપાસ કરવામાં આવી. જિલ્લા કલેકટર શ્રી અમિત પ્રકાશ યાદવની અધ્યક્ષતામાં નડિયાદ કલેકટર કચેરી ખાતે બીજ ઇન્સ્પેક બ્રિજ ઇન્સ્પેક્શન રિવ્યુ મિટિંગ યોજાઈ. મિટિંગ અંતર્ગત બ્રિજ ઇન્સ્પેક્શન માટે નિયુક્ત નોડલ અધિકારીશ્રીઓ દ્વારા તાલુકા દીઠ કરવામાં આવેલ બ્રિજ ઇન્સ્પેક્શનની કામગીરીનો અહેવાલ રજૂ કરવામાં આવ્યો હતો. ખેડા જિલ્લામાં અંદાજિત કુલ ચારસો છ બ્રિજની તપાસ કરવામાં આવી છે. બ્રિજ ઇન્સ્પેક્શનની કામગીરી અંતર્ગત જિલ્લામાં આવેલા તમામ નાના મોટા બ્રિજ પર સ્થળ તપાસ કરી જરૂરી કાર્ય કામગીરી કરવામાં આવી હતી. નોડલ અધિકારીશ્રીઓ દ્વારા બ્રિજની railing, slab drain, joint repair, patchwork, vibration, vehicle movement, structure વગેરે બાબતે નિરીક્ષણ કરી જરૂરી કાર્યવાહી કરવામાં આવી છે. જેમાં જરૂરિયાત મુજબ હેવી વ્હીકલ પ્રતિબંધ, ડાયવર્ઝન, જાહેરનામા, રિપેરિંગ વર્ક અને સંપૂર્ણપણે અવરજવર માટે બ્રિજ બંધ કરવા સહિતની કામગીરીનો સમાવેશ થાય છે. કલેક્ટર શ્રી અમિત પ્રકાશ યાદવે બ્રિજ ઇન્સ્પેક્શન કામગીરી અહેવાલની સમીક્ષા કરી માર્ગદર્શક સૂચનો આપ્યા. તેમણે પ્રિવેન્ટિવ એક્શન દ્વારા બ્રિજ પર સંબંધિત વિભાગો દ્વારા સંયુક્ત સ્થળ તપાસ કરી ડિટેલ રિપોર્ટ આપવા જણાવ્યું હતું. જે પણ બ્રિજમાં નાની મોટી ક્ષતિઓ હોય તેને તાત્કાલ રિપેર કરી બ્રિજની ક્ષમતા અનુસાર વાહન વ્યવહાર ચાલુ રાખવા જણાવ્યું હતું. બહુ જર્જરિત અવસ્થામાં હોય તેવા બ્રિજ બાબતે સ્થાનિક લોકો સાથે પરામર્શ કરી સત્વરે અવરજવર માટે બંધ કરવા અને ઓલ ઓલ્ટરનેટિવ રૂટની વ્યવસ્થા કરવા જણાવ્યું હતું. વધુમાં જર્જરિત બ્રિજ પર સ્કૂલ બસોની મુવમેન્ટ પર ખાસ ધ્યાન આપી અન્ય ઓલ્ટરનેટિવ વ્યવસ્થામાં બાળકોની મુસાફરી સુરક્ષિત રીતે થાય તે સુનિશ્ચિત કરવા જણાવ્યું હતું. તેમણે નોડલ અધિકારીશ્રીઓને ટીમવર્ક દ્વારા ગ્રાઉન્ડ લેવલથી કામ કરવા અને નિયમિત સ્થળ તપાસ કરતા રહેવાની સૂચના આપી હતી. આ બેઠકમાં મનપા કમિશનર શ્રી જીએસ સોલંકી, જિલ્લા વિકાસ અધિકારી જયંત કિશોર, નિવાસ અધિક કલેક્ટર શ્રી જેબી દેસાઈ, પ્રાંત અધિકારીશ્રીઓ, નાયબ જિલ્લા વિકાસ અધિકારીશ્રીઓ, માર્ગ અને મકાન વિભાગ, સ્ટેટ અને પંચાયત, મહી અને શેઢી સિંચાઈ વિભાગ, નેશનલ હાઈવે સહિત વહીવટીતંત્રના તમામ ઉચ્ચ અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા.